એને જવું છે જે માતાજીએ.
મમ્મી, આજે મોયો ઈયો છે.
હમ મોર જોયો ને? જો મોરનું કે છે, મોર વયો ગયો.
મસ્ત નદી હાલે છે.
કેટલું પાણી આવ્યું છે.
માના.
માતાજી બધાને કેમ છો? બધા મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો સવારના વાગી ગયા છે નવ. આજે દક્ષુભાઈ નથી ગયા સ્કૂલે, કેમ કે આવી ગયો છે વરસાદ અને વરસાદ સવારનો ચાલુ છે, કાંઈક બંધ થાય પછી આપણે એને મેકવા જાશું. તો જો પાછળ ઘોડો લઈને રમે છે. તો બન્યા રહેજો આગળ અમારા વ્લોગમાં અને અમારા વિડીયો સારા લાગે તો કોમેન્ટ કરજો અને કહેજો, જેથી કાંઈ વધારો સુધારો કરવાનો હોય વિડીયોમાં તો ખબર પડે. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો બન્યા રહેજો તમે આગળ અમારા વ્લોગમાં. પડી ગયો ને? પડી ગયો. જો ઊભો થઈ જા.
કાઈ કેમ આવ્યું છે કઈ ના તો થાય.
જો વરસાદ આવે છે થોડોક થોડોક રહી જાય ને એટલે ભણવા વહી જવાનું છે.
હમ.
હો, ઊભો થઈ જા, ઊભો થઈ જા.
આ મને સારી ગયો.
રહી ગયો.
હા હા, એ છે છે.
સારું લીધું ઈ ડીજે
યા, આનું બટન આ છે.
ના ચાલુ નથી કરવું, અહીં લેતો આય બતાય. જો દક્ષુભાઈ આટલું ન્યૂ ડીજે લાવ્યા છે કા?
આજે હું તને કેમ આપતા દેખાવ.
વાહ.
એ નહીં, એ દેખાવ.
હમ જો ડીજે આવી ગયું છે દક્ષુભાઈનું.
કે કે છે છે.
બસ બસ, એક્સિડન્ટ થઈ જાહે.
યા.
શું લઈ આવ્યા?
યપ.
હે, વેફર.
યપ.
જો દક્ષુભાઈ વેફર લઈ આવ્યા અને આલુ સેવ લઈ આવ્યા.
બધું આવ્યું.
બધું લઈ આવ્યો.
એ બધું ખાયું.
હમ તો દક્ષુન પપ્પા અહીંયા ઊભા છે ને દક્ષુભાઈ ઊભા છે. હાલો માતાજી એને જવું છે જે માતાજીએ.
મમ્મી, આજે મોયો ઈયો છે.
હમ મોર જોયો ને? જો મોરનું કે છે, મોર વયો ગયો.
હાલો
મમ્મી, યો એ જે આ મોયો ઊભો છે.
હા હાલો. ત્યાં નથી જો, કાંઈ નથી ત્યાં જો.
હાલો આપણે હાલો ભાઈ હાલો. આમ જો જંગલ હવે કેવું ગાંડી ગીર થઈ છે હવે.
એવું ખાવાનું છે.
હવે તો વરસાદનું થઈ જ ગયું હોય.
એમાં
હાલો ભાઈ હાલો.
તો બસ યો ગયો.
હાલો હાલો, જે જે માતાજી.
પાછી આવી ત્યાં.
તો આપણે દર્શન કરીને માતાજીથી નીકળી ગયા છીએ અને હજી ત્રણ કિલોમીટર અંદર આવેલા અને ત્રણ કિલોમીટર બહાર જવા હાલવાનું છે.
<laughs> હવે પાછું બહાર હાલવાનું છે.
હવે તો તો બસ આપણે નીકળી ગયા છીએ અને જંગલનો રસ્તો છે એટલે થોડીક બીક લાગે જનાવરની ને,
જંગલ જેવું છે ને, પણ અત્યારે ચોમાસાનું જંગલ જેવું થઈ જાય.
અને આમ બધું ઘાટું ઘાટું થઈ ગયું એટલે થોડીક બીક તો લાગે જ ને.
હમ
તો વહેલા નીકળી જાય હવે આપણે. તો બન્યા રહેજો તમે આગળ અમારા બ્લોગમાં. જો નદી કેવી મસ્ત હાલે છે. આ પુલ છે, પુલ ઉપરથી પાણી જાય છે.
જો મસ્ત નદી હાલે છે.
કેટલું પાણી આવ્યું છે.
હાલો, હવે આપણે જઈશું સીધા ઘરે.
ઘર. બસ જો આપણે નદી પૂગી ગયા છીએ. નદી જો કેવી હાલે છે, પાછળ બહુ પાણી આવ્યું છે અને મસ્ત નદી હાલે છે.
મસ્ત નદી છે વાહ.
તો આપણે અહીંયા પૂગી ગયા છીએ ને કાંઈક પાણી પાણી પીશું, હાથ પગ ધોશું, પછી આગળ જાશું
હવે પછી જઈશું ઘરે સીધા આપણે.
ઘરે. અને નદી તો કેટલી મસ્ત હાલે છે.
બહુ નદી હાલે છે અત્યારે, જંગલની નદી છે.
મારા હું ખાવા.